અને વલસાડના વાંસદાના એક પેટ્રોલ પંપની એક એવી અજીબોગરીબ ઘટના સામે આવી છે કે જ્યાં બોટલમાં પેટ્રોલ ન આપવાને લઈને ધમકી આપવામાં આવી અને એ પણ પેટ્રોલ પંપ સળગાવી દેવાની ધમકી આપવામાં આવી યુવક દ્વારા. વલસાડના ધરમપુર વાંસદા રોડ પરની આ પેટ્રોલ પંપની ઘટના છે. એક યુવક કે જે બોટલમાં પેટ્રોલ લેવા માટે આવ્યો હતો અને પેટ્રોલ પંપના કર્મીઓને તેના દ્વારા પેટ્રોલ ન આપતા માર પણ મારવામાં આવ્યો હતો. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ પણ થઈ છે અને આ વલસાડની ઘટના છે. પ્લાસ્ટિક બોટલમાં પેટ્રોલ આપવા માટે વ્યક્તિ દ્વારા દાદાગીરી કરવામાં આવી અને દાદાગીરીમાં તેના દ્વારા ત્યાં ઉપસ્થિત કર્મચારીને માર પણ મારવામાં આવ્યો. પેટ્રોલ પંપના કર્મચારી અને સંચાલકે પોલીસ સ્ટેશનમાં આ અંગે ફરિયાદ પણ દાખલ કરી છે. તો વલસાડના ધરમપુર વાંસદા રોડ પરના પેટ્રોલ પંપની આ ઘટના, એક યુવક કે જે બોટલમાં, પ્લાસ્ટિકની બોટલમાં પેટ્રોલ માંગી રહ્યો હતો, કર્મચારીઓ દ્વારા ના કહેવામાં આવતા એ યુવકે કર્મચારી સાથે મારામારી કરી અને ત્યારબાદ પેટ્રોલ પંપના સંચાલકો અને યુવકો કર્મચારીઓ દ્વારા ધરમપુર ખાતે ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. પ્લાસ્ટિકની બોટલમાં પેટ્રોલ લેવામાં આવેલો લેવા આવેલો એક વ્યક્તિ કે જેના દ્વારા દાદાગીરી કરવામાં આવી. પેટ્રોલ પંપના કર્મી અને સંચાલકે ધરમપુર પોલીસ મથકે ફરિયાદ પણ નોંધી.